દાહોદની પ્રતિષ્ઠિત એસબીઆઈ બેંકમાં લોન કૌભાંડનો મામલો. લોન કૌભાંડમાં અમદાવાદના આશ્રમ રોડ ઉપર આવેલ ઇઝી ફાઇનાન્સના ત્રણ લોન એજન્ટની ધરપકડ. ખોટી રીતે લોન અપાવી બેથી ત્રણ લાખ રૂપિયા કમિશન પેટે લેતા હતા. પોલીસે ત્રણેય આરોપી લોન એજન્ટને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા. નકલી એસટી ચાલક અને એક શિક્ષકની પણ ધરપકડ. શિક્ષકે વધારે પગાર દર્શાવતી પગાર સ્લીપ મૂકી હતી. ખાનગી બસના કંડક્ટરે એસટી વિભાગની સેલેરી સ્લીપ મૂકી હતી. લોન કૌભાંડમાં સંડોવાયેલા બેંક મેનેજર ગુરમીતસિંહનું કમિશન એજન્ટો દ્વારા જબલપુર તેનાભાઈ સુમિતસિંહ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાયું હતું. અરજદારની લોન મંજૂર થયા બાદ બેથી ત્રણ લાખ રૂપિયા કમિશન લેવામાં આવતું હતું. વધુ સમાચાર જોવા માટે અમારી channel C J twenty four India ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. C J twenty four India News, Chetnaben Ganava અને અમે સત્યની સાથે.